નમસ્કાર મિત્રો, આપ સર્વનું મારી યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. વિદ્યા સહાયક ભરતી વર્ષ 2025 ધોરણ 1થી 5 અને ધોરણ 1થી 8 અન્ય માધ્યમ વર્ષ 2024ના ઉમેદવારોને જિલ્લા કક્ષાએ શાળા પસંદગી અને નિમણૂકની પ્રક્રિયા માટે તારીખ 10/7/2025ના રોજ સવારે 10:30 કલાકે આપને ફાળવેલ જિલ્લા નગર શિક્ષણ સમિતિ ખાતે તેની સામે દર્શાવેલ સ્થળે બિનચૂક ઉપસ્થિત રહેવાનું રહેશે. ઉપરોક્ત તારીખ અને સમય ઉપસ્થિત ન રહેનાર ઉમેદવારો શાળા સ્થળ પસંદગી અને નિમણૂક માટે પાછળથી કોઈ હક દાવો કરી શકશે નહીં. માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને શેર જરૂર કરજો.
વિદ્યા સહાયક ભરતીના અપડેટ.
હવે આજે જે બીજા તબક્કાનો બીજો દિવસ છે, તો એની અંદર જે 200 જેટલા ઉમેદવારો બોલાવ્યા હતા, એની અંદર કેટલા ઉમેદવારો હાજર રહ્યા અને કેટલા ગેરહાજર રહ્યા, સાથે કેટલી સીટો હજી પણ ભરવાની બાકી છે, એ તમામ વિગતો આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોશો. તો ચાલો મિત્રો, વિડીયોની અંદર આગળ વધીએ અને જોઈએ આજની જે અપડેટ છે. વિદ્યાસહાયક ભરતીની અંદર બીજો તબક્કો છે, તો એની અંદર આપણે જોઈએ કે જે આગળના દિવસે 3/7ના દિવસે જે સીટો બાકી હતી, ઓપનની 04, એસીબીસીની 0 હતી, એસસીની 18 હતી, એસટીની 615 હતી, એડબ્લ્યુએસની 163 સીટો બાકી હતી. જેની અંદરથી આજે જે ઉમેદવારો બોલાવવામાં આવ્યા હતા, એની અંદરથી જનરલની અંદર 106 ઉમેદવારોએ શાળા પસંદગી કરી લીધી. જિલ્લા પસંદગી અને સાથે એસીબીસીની 0 સીટ છે, તો ત્યાં ઉમેદવારો છે નહીં. એસીની જે 18 સીટો છે, એની અંદરથી 15 સીટો ભરાઈ ગઈ છે અને એસટીની 615ની અંદરથી 6 ઉમેદવારો આજે આવ્યા છે, તો એમને 6 જિલ્લા પસંદગી કરી. એડબ્લ્યુએસની અંદર 163ની અંદરથી 32 સીટો ભરાઈ ગઈ છે. હવે દિવસના અંતે જોઈએ તો જનરલની અંદર 923 સીટ બાકી છે. એસસી કેટેગરીની વાત કરીએ તો 3 સીટો બાકી છે. એસટી કેટેગરીની વાત કરીએ તો 609 સીટ બાકી છે અને એડબ્લ્યુની વાત કરીએ તો 131 જેટલી સીટો બાકી છે. જોઈએ તો આગળના 3/7ના દિવસે જે આગળના દિવસે 1845 ખાલી જગ્યા હતી. આજે જે 200 ને 200 જેટલા ઉમેદવારો બોલાવ્યા હતો, તો એની અંદરથી
750 સીટ જેટલી ભરાઈ છે અને બાકી હવે જે આજના દિવસે ભરાતા સીટ વધી છે 1786. તો મિત્રો, આવા જ ન્યૂઝ મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેશો અને મિત્રવળની અંદર લિંક શેર કરી અને અમને હેલ્પ કરશો. જય હિન્દ, જય ભારત.